કે હવે એ કહે છે ને Taru Piyar Javanu Bandh. હવે તો હું પેલા જેટલી રોકાતી નથી, 2 દી બહુ તો રોકાવ કે 3 દી રોકાવ, કા બીજા દી આવતી રહું.
હા, હવે તારે જવાનું બંધ.
મસ્તી કરતા હતા ને?
કરતી તે તો મસ્તી, પણ હવે બંધ હાવ જવાનું.
હોય છે.
હા.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી મોજમાં. તો બસ જો 9 વાગી ગયા. આજ તો ટાઈટ લાગતી હતી એટલે સવારે ઉઠીને છે ને સ્વેટર પહેરી લીધું. અમારે સીવું છે ને ભેરી 6 વાગ્યાની ઉઠી જાય, પણ એ ન સ્વેટર પહેરે કે ન માથે મોઢણી બાંધવા દે, ન ટોપી પહેરાવવા દે, કંઈ ન કરવા દે. ને સવારમાં આપણે ઉઠીએ ને એટલે વાહા લગણ છે ને એ નીકળી જાય. એટલે એને તૈયાર કરી દીધી. આજ વહેલી તૈયાર કરી દીધી હતી, હજી વાર છે, 20 મિનિટની હજી વાર છે. તે દાદા દીકરી બે ફરિયામાં બેઠા છે. મેં કીધું ઘડીક રહીને જાજો. દાદા દીકરી તૈયાર થઈને ફરિયામાં છે ને બેઠા છે. ને મમ્મી છે ને અહીંયા આવ્યા હતા, ઓલું નારિયેળીનો તાલા બે ત્રણ નડતા હતા ને એ કાપ્યા હતા. આપણે જ્યાં એ રહોડા પાસે નારિયેળ છે એમાં બે ત્રણ તાલા નડતા હતા, એ કાપ્યા હતા ને નાખવા આવ્યા હતા. હવે છે ને અહીંથી નકામા વેલા કાઢે છે. કઈ ન આવ્યું ને મમ્મી એમાં?
ના રે ના, આવતા તો ખરા, પણ એમાં ગલઢા થઈ ગયા છે. આર્યા જોઈને છે.
એમાં કામ એવા.
હા, બહુ ન આવ્યા.
સવાર ક્યાં બહુ શાક ન ખવડાય.
પાછા આપણે પછી પાછો વરસાદ ન થયો ને બહુ.
હા, પાણી જોઈએ.
પાણી જોઈએ પાછું.
આ વખતે છે ને વેલા હવે બહુ શાક ન ખવડાવ્યું. રોગા તો નાખી દીધા હતા, બી પડ્યા હતા કે થાહે તો ખાવા થાહે. બાકી અટાણમાં છે ને અમારે વેલા આવી ગયા છે પબોભાઈ ને બે જણા, એટલે હાથિયું છે ને ભેરી કરવાનું કામ હાલે છે. આ બાજુની હજી બાકી છે કા?
આ બાજુ બાકી છે, ઓલી બાજુ બસ કરે.
એ નજરિયામાં બેઠા. તો એટલા ઢગલા કરી લીધા. ને અમે કાલ છે ને કઈએ 6 વાગે પૂગ્યા હતા ઘેર. પછી ઘડીક વિરમભાઈ બેઠા, ચા પાણી પીધા ને પછી નીકળી ગયા. ભાવેશભાઈને ટાઈમ થઈ ગયો એટલે એ તૈયાર થઈને નીકળી ગયા. મારે ચા ફૂલ ઝાડવા પાણી નાખવાનું છે, પેલા આપણે શિવ પાસે જઈ આવીએ. હા, એ બેઠી જરાય. જો શિવ બેઠી. એ હું શું છે? હે
દાદા.
હું દાદા?
જો દાદા.
સ્ટીકર છે તો?
ના.
હા, કેની આપ્યા?
કાકા.
કાકા આપ્યા. વાહ, જય શ્રી કૃષ્ણ કર દે બધાને. હર હર મહાદેવ. રેડી થઈ ગઈ ને? કેટલી વાર છે હજી? હજી 15-20 મિનિટની વાર છે. કેટલી? તો આમાં શું છે? આ કોથળીમાં શું છે? આમાં શું છે? એ સ્ટીકરમાં મને જાણીશ કા? હા, એને આપણે ઓલી બુક ને હોય ને એમાં લગાડાય. તારી પાસે બુક છે? એમાં લગાડાય. નાખ દે એમાં.
તો દઈ દઉં એક એક છોકરા.
હે, છોકરાઓને દેવાના છે?
તો દઈ દઉં.
છોકરાઓને તો આ દેવાનું છે, આ ભાગા જ સીવું દે હે ને. આમાં બિસ્કીટ ને ચેવડો ને છે એ તો બધા છોકરાઓને એક એક દઈ દેજે, એક એક બિસ્કીટ ને એક એક ચેવડો દઈ દે ને. હા, તો દઈ દેજે. ઈ હા, તો ઈ લેતી જા. હા, બાબાઈ માર દીકરો. હવે ટાઈમ થઈ ગયો ને? હાલો તો હાલવા માંડો ને બાય કરીને પછી શું કરવાનું એ તો ભૂલાઈ ગયું. હાલો માર દીકલું, આ તો લેતી જા, ભૂલાઈ જા. આ તો લેતી જા, ભૂલાઈ જા. તો હાલ હાલ, હું દાદાને આપી દઉં. તારાથી ના ઉપડે ને તો નાની નાની છે ને હજી. કેટલીક નાની છે? નાની નાની છે હજી. બેહી જાઉં, હું ગેટ ખોલો.
બાંધી પછી અહીં બાંધ.
બંધ.
બાંધી.
તો આજ તો સીવું છે ને અરખાતી અરખાતી કઈ, આમ તો કાયમ અરખાતી અરખાતી જ જતી હોય, પણ આજ તો એ છે ને હું મોજમાં હોય હતી, સ્કૂટરમાં છે ને ડિસ્કો કરતી જતી હતી. મમ્મી સ્કૂટરમાં ડિસ્કો કરતી જતી હતી, એટલી મોજમાં હતી બોલ. મમ્મી જો ભૂકો ભરવા આવ્યા છે, ઠાવકી એક એક ભૂકા નિરણ કરી દે, પછી બપોરે છે ને પાણી અસલ પીવે. ને આપણે આમાં જે ફૂલ ઝાડ વાવ્યા હતા ને એમાં છે ને જો ફૂલ હવે આવવાના ચાલુ થઈ ગયા, હજી તો ખીલે જ છે. ચાર ચાર પાંચ પાંચ કર્યું છે ને એક એક છોડવામાં આવી. એમાં છે ને એવું થયું ને કે મારા મમ્મીને ઘેરે છે ને આવો છોડવો છે ગલગોટાનો, તે મમ્મી છોડવો પાણી પી પીને એટલો નરવો થઈ ગયો ને કે આપણી કડ સુધી પૂગે બોલો.
હા હા,
ને ફૂટો ફૂટો તે અસલ થડ જાડું થઈ ગયું ને આપણે તો જ્યાં છોડવા છે ને એવી તો એની ડાયરું છે બોલો.
આપણે તો આમાં કડિયું આવી જો.
આપણે ચાર ચાર પાંચ પાંચ કર્યું આવી આ ગલગોટાને છોડવામાં ને એને એવડો પાણી પી પીને રૂપાર નરવો થઈ ગયો, મીઠું પાણી પી પીને.
હા
પણ હવે સેટ એક કરી આવી, કાલ મેં જોયું, કાલ હું આવી ને મેં કીધું મમ્મીને કહું મમ્મી હવે સેટ આવી, તો મને કે હવે પેલી કરી આવી.
હા
મેં કીધું અમારે તો ચાર ચાર પાંચ પાંચ કરી આવી, તો મને કે કીવાય કે રૂપારા ઝીણકા છોડવા છે ને એવડા એવડા ફૂલ આવશે તો લાગશે ઈ.
હા. તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ, હવા હવાના બધા મજામાં ને?
હા,
તો બસ મજા હોય તો આપણે.
એક દી મમ્મીને સીતારામને જય શ્રી કૃષ્ણનો ગેપ પડી ગયો તો.
હા.
હાલો તો હું છે ને ફટાફટ એમાં પાણી નાખ દઉં. ગઈ ને તે દી હવાર નાખ્યું હતું, 2 દી થઈ ગયા. જો આમાં અસલના છે ને હવે ફૂલ આવશે. આમાં તો હજી વાર લાગશે જાફરણમાં. આમાં જો ચાર ચાર પાંચ પાંચ કર્યું છે. એ પડી ગઈ, લઈ લે. તું ક્યાં ખાસ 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 તું રોટલી? તુલસી, એ તુલસી બેઠી હતી તે ઊભી થઈ ગઈ કા? બેઠી હતી તે ઊભી થઈ ગઈ. ભૂકો મમ્મી નાખે ને આ માંડવિયું માંડવિયું ખાય છે, સાઈટા રાખે એમાં પાંદડા ને હાઠીકા ને. હજી હાઠા કે કહેવાય ને બહુ નથી લેતી ને રોટલી નથી લેતી, એમ નથી લેતી. હેઠું પડ્યું હોય ને એમાંથી જીરી જીરી સાઈટા રાખે. કેટલી 11 કા 12 તારીખે ગાય વ્યાણી, આજ બીજી તારીખ થઈ એટલે 20 દી, 20-21 દી થયા છે. તો મમ્મી છે ને એ ઓલું ઝાંઝરીને જોતા હતા, એ જોઈ લીધી ઝાંઝરી. આપણે આવ્યા ને ત્યાં તો પેક થઈ ગઈ ને. આ જો શિવનો ગ્લાસ છે ને હું લઈ આવી, આમાં બધુંય પીવાય, પાણી પીવાય, ચા દૂધ પીવાય, બોર્નવિટા દૂધ પીવાય, જ્યુસ પીવાય, શેરડીનો રસ પીવાય, ઠંડુ પીવાય. પણ અટાણે છે ને એક પાણી જ પીવાનું છે આમાં, ઊનું કે ગરમ, ઊનું કે ટાઢું પાણી જ પીવાનું છે. અટાણે કંઈ નથી પીવાનું, ઉનાળો આવશે તો એ બધું પીવા થાય. એટલે શિવું તો આમાં છે ને પાણી પીતી હતી. બોટલ કઈ મમ્મી કે મસ્તીની છે.
હા, એકલા જ છે હો બોટલ.
બાકી આ બીજી જે ખરીદી થોડી ઘણી કરી આવી ને એ મમ્મી જોવે છે, હું જોઈ લ્યો ને તો પછી જ હું મૂકું. આ છે ને ફ્રીજ ઉપર મૂકવા એક લીધું મમ્મી. સ્ટીમર આપણે હતી ને એ સ્ટીમર છે ને એક બે વાર પડી હેઠે ને તે થોડીક તૂટી ગઈ છે.
લાઈટ એમ. હા, આ રાધા કૃષ્ણ.
હા, એમાં લાઇટ થાહે, એમાં લાઇટ થાહે. કેવા છે?
આ છે મજબૂત હો.
છે ને મજબૂત.
હા, ઓલી સ્ટીમરમાં જરાક કચકડા જેવી છે.
આમાં
હા, પડે તો ઓલું થઈ જાય.
હા, એ તો જરીક કચકડા છે એટલે એનો વાંક નથી સ્ટીમરનો.
આ જો એકદમ મજબૂત.
સ્ટીમર છે ને ઈ ને ઝૂલો હું છે ને કરણનો બર્થડે હતો ને, અમારી હગાઈ થઈ ઈ વર્ષે બર્થડે, એટલે એને 6 વર્ષની માથે થઈ ગયો, એટલે એનો વાંક નથી. ને તો બગડે વસ્તુ તો જ બીજી લઈએ.
હા, તો જ લેવાય ને, બગડે તો ખરી જ ને કોઈ પણ વસ્તુ.
હા, તો બસ જો આવું લઈ આવ્યું.
તો કોથળીની તો કાંઈ જરૂર નથી હવે.
કોથરી તો ઈ જોહે તો રાખી દઈ, કોથરી હોય તો થોડીક ઓછી ધૂળ ચડે.
હા.
એ તો હમણાં ફ્રીજમાંથી રાખવાના જ છે, કઈ ખોખામ ન નાખો તો. બાકી એમાં સીવુના બસ શૂઝ લીધા ને એક જોડી કાલે આપણે કપડાં પહેરાવી આવ્યા હતા ને આખી બાઈના પિંક કલરના, એક ઈ લીધા ને એક આ છે ને બહાર પહેરવાના મેં કીધું છે, એટલે ઘરમાં પહેરવા શિયાળો છે ને તે બસ આવા લઈ આવી.
હા, ઘરમાં
ઈ કાલે પહેરાતા એ કેવા અસલ લાગતા હતા
હા, એકલા એ અટાણે પહેરાવાના જ છે હવે, જો ને એવડા જ છે.
ને એક આ લીધા, પહેરાવાના જ છે શિયાળાના.
હા,
એટલે મેં કીધું બે જોડી આખી બાઈને ઘરમાં પહેરાવું ને બે જોડી લઈ લઉં તો એને શિયાળા.
હા, બે જોડી લીધું.
હા, એમાં એવું થયું ને કે શિવુને ચૂંચુ વાળા તો લેવાતા જ, એટલે આ છે ને બહુ ભારી નથી, આ તો 150 વાળા જ છે ને એ જો હાવ પોચા કાપડના હોય એવા છે, એટલે એ કે ઈ તમારે લેવા જ છે.
હા
તી તો મેં કીધું ઓલા એક લઈ લઈએ, તે ઓલા છે એ ભારીમાં છે, આ 150 વાળા છે. આ કે તમે અટાણે પહેરાવી નાખજો કે રનિંગમાં, તે એ પહેરાવી નાખવાનું છે ને ઓલા બહાર પહેરવા રાખવાનું છે. એ બસ એવું થોડું ઝીણા મોટું લેવું દેવું કરી આવ્યા ને કપડાં તમે મમ્મીને કીધું કે તમારા માટે છે ને સરપ્રાઈઝ રહે, હું પ્રિયલ પહેરીને આવે ને તો જોઈ લેજો, કેમ કે પેકિંગ કરાવ્યા એટલે ન્યા ન્યા મૂકી દીધા ને મમ્મીએ જ અહીંથી મને કીધું હતું.
હા હા, મેં કીધું હવે પાછું અહીંથી વળી ત્યાં ઢળીને લઈ જાઉં, બે દી પછી તો વળી પાછું જવાનું.
હા, તે હવે છે ને પ્રિયલ પહેરીને આવશે તો એ જોઈ લઉં, નકર ત્યાં તો વિડીયો ઉતારવાનો જ છે, એટલે ત્યાં પછી મમ્મીને વિડીયો બતાવી દે. હું એક ફ્રોક લીધું છે ને એક ઓલા ફેન્સી થોડાક લીધા છે, એવું લઈ આવ્યા ને એક પ્રિયલ હાટુ બૂટ લીધા, એવું કરી આવ્યા. તે ઝાંઝરી ત્યાં મેં કીધું પેકિંગ નથી કરાવી, ઘેર લેતી જાઉં ને મમ્મીને બતાવી દઉં. તે મમ્મી જોઈ લીધી, મમ્મી કેવી સારી લાગી, અસલ છે ને,
હા, હા
તો એવું છે ને. મમ્મી તો સરપ્રાઈઝ છે, પણ મમ્મી વિરમભાઈ ને દક્ષા ભાભી ભેરા આવ્યા હતા ને એને ખબર ના તમે પ્રિયલ હાટુ કેવા લુગડા લીધા, એને નથી જોયા.
હા
એમાં એવું છે ને કે જ્યાં અમે કપડાં પાસ કરતા હતા ને તે પ્રિયલને હુવાનો ટાઈમ થઈ ગયો હતો ને, એટલે દક્ષા ભાભી એને ખોરામાં ઘડી ખુરાવી દીધી, એને ખબર હતી કે અહીંયા વાર લાગશે, એટલે એની અહીંયા કલાકની નીંદર કરાવી લીધી, એટલે એ બેઠા હતા સાઈડમાં ને વિરમભાઈ છે ને એ એનું વિડીયો શૂટિંગ કરતા હતા, એટલે અમે છે ને કપડાં પાસ કરીને પેકિંગ કરાવી લીધા.
હા હા, શૂટિંગ કરતા હતા.
ઈ આપણી યુટ્યુબ ફેમિલી આરે ને તમારી યાર બધા યારે ઈ સરપ્રાઈઝ છે. એક મને ને મમ્મીને જ ખબર છે કે આમ શું લીધું,
લીધું કા?
એવું છે. એટલે ફેરા હતા એ સરપ્રાઈઝ રહ્યા.
હા
બે દી પછી જોવાના જ છે.
હા, બે જોવાના.
બે લુગડા લુગડા સિવાય બીજા કેવા હોય તો એમ હરખ હોય ને જોવા, હરખ હોય.
હા, એવું જ હોય. મનતા ગ્લાસ ગમ્યો.
ઓ
આમ શિવ શરબત ને લસ્સી ને પી.
પીહે, ઉનાળે પીહે, અટાણે ભૂ પીતી હોય એમાં
હા, ઉનાળે ઠંડુ ઠંડુ નાખી દે.
એને ઓલું ફ્રૂટી પીતી હોય ને એમ ભાવે આમાં.
હા,
તમારે જોતો હોય તો પાછ જાય તમારે હાટું લેતી.
અમાર મારે કામ કરવું પડે.
મમ્મીને મસ્કા મારી, મમ્મીને મસ્કા મારી.
છોકરા પીવે આમાં. કેવું મસ્ત લાગે.
લાગે રૂપારો લાગે, મને જોતા ગમી ગયો.
હા
તો એ હું છે ને, મેં મારે છે ને આ લેવાનું ને આ લેવાનું ને તો કઈ નક્કી નતું, પણ એમાં એવું છે ને કે હું ગઈ હતી ઘંટીને કવર લેવા, તો ઈ મોટો ઓલું છે સેલ છે 3 માળનો, તો ઈ સેલમાં હું ગઈ ને, હિંગરાજ સેલ કાયમી માટે છે, તો એમાં ગઈ ને તો ઘંટીનું કવર ને પીસીને લઈ લીધા.
હા હા
પછી મને એમ થયું કે આ અસલ દેખાઈ ગયા, લાઇટું વાળું છે, હું સેલ વગરનું છે તે પોહાય, સેલ વાળા ન પોહાય.
હા, સેલવાળા ન પોય, સેલ પૂરા થઈ જાય.
તી હા, તી મેં કીધું ફ્રીજ ઉપર રાખવા ફૂલ લેવા, એથી નું કશે ને આ રાખી દે, તી ભગવાન ભગવાન આવી જાય ને બધું થઈ જાય.
હા હા,
તી ઈ એક ગઈમું લઈ લીધું ને આ ગ્લાસ અહીંયા જ દેખી ગઈ હતી, તી પછી લઈ લીધો. તો હવે હું આ બધું ગોઠવી દઉં, ઠેકાણ પાડ દઉં. રોંઢું થઈ ગયું ને આ બાજુથી છે ને બધા હાઠિયું બધી ભેરી કરી લીધી. હવે ઓલી બાજુ સેટ છે. હવે સવારે મમ્મી કહીશ કે પપ્પો ભાઈને સવારે આવશે, એ કે અટાણે નહીં આવે. હવે એ ક્યાંક ખબર નહીં જવાના હતા એટલે અટાણે નહીં આવે. તો એ હજી કેટલા દી મમ્મી, 2 દી કા થઈ ગયા?
બીજી થાય જ. હા
2 દી થાય કા? મમ્મી જોઈ માથું ઓરાવતા હતા ને શિવમાં સ્ટીકર ચોંટાડતી હતી કા કાકા એ સવારે આપ્યા હતા ને એ ચોંટાડતી હતી, એમાં ચોંટાડી લીધા તે.
હા
ઓહો, આની એક જ પાના મમ્મી બધાય ચોંટાડી લીધા જોઈ લે.
હા, બધા ચોટાડી લીધા એ તો કેમ.
<laughs> તા મમ્મી છે ને મને બપોર બગાવતા હતા, ઘડીક હસતા હતા. એ કે હવે એ કે છે ને તારું પિયર જાન બન. હવે તો હું પેલા જેટલી રોકાતી નથી, 2 દી બહુ તો રોકાવ કે 3 દી રોકાવ કા બીજા દી આવતી રહું તોય મમ્મી ના પાડે. ને પેલા તો ખબર નહીં એટલા એટલા દી રોકાતી તો મમ્મી કહેતા નહીં. હવે ખબર નહીં બપોર બગાવતા કા મસ્તી કરતા હતા કા
હા, હવે તારે જવાનું બંધ.
મસ્તી કરતા હતા ને
કરતી તે મસ્તી, પણ હવે બંધ હાવ જવાનું.
હાય છે ના ના
હા, એક દિન કઈને અઠવાડિયે આવે છે.
બગાવસ કે હાય છે ઓલી
હાઈસન શિવ કે હાઈસન.
મમ્મી ના પાડે કે હવે
હા, પણ અહીંયા કામ ન હોય, દાદી એકલી થોડી કરી શકે પછી કામ.
કે Taru Piyar Javanu Bandh, મામાને ઘરે જવાનું બંધ એમ કે દાદી હાય છે ને કામ.
હા, મામાને ઘેર જવાનું બંધ, કામ હોય ને. હે, એ આ પાડે જો.
હા પડે. ઈ કે શિવ, ઈ કે દાદી કહીશ કે મને શિવ વગર નો મજા આવે,
હા, બે એકલા એકલા થઈ જાય અમે.
એટલે એકલા થઈ જઈએ ને એટલે ઈ કે તમારું બંધ ને કામ હોય બધું ઈ કે કામ
બંધ ને?
બંધ કે જવાનું દીકુ
હે, બંધ.
તો બર્થડે માં નથી જવાનું કે બર્થડે માં તો જઈ આવ્યા?
એમાં નથી જવું. પીયુના બર્થડે માં નથી જવું.
કેને ના પાડી? કેને ના પાડી જવાની? હે? અટાણે અટાણે કોણ ના પાડે મામાને ઘેર જવાનું? દાદી, દાદી ના નથી પાડતા? ના.
હા, હવે જવાનું બંધ મામાને ઘેર.
ના પાડે.
બંધ.
બંધ. એમ થોડું હાલે કે? એમ થોડું હાલે કે તો?
હે, જાવું તારે મામાને ઘેર જવું જોઈએ? હે, હા, તો છોકરાઓ સાચું.
વરી સીવું કાલના ધીરેન વર પ્રમ દી નહીં ભાઈ. વરી જવાનું છે બપોર પછી. હું કહું આવી પરમ દી. મેં કીધું કે તે દી હું બર્થડે દી આવી તોય ધરાર મને બરકી આગલે દી આવી જાય આવી જાય. તો હું કહું બપોર પછી આગલે દી આવી. સવારે શિવ સ્કૂલે જઈ આવે, બપોર પછી જા.
શુક્રવારે કેદી? શુક્રવાર, શનિવાર?
શુક્રવારે બર્થડે છે 6 તારીખે, એટલે 5 તારીખે, પ્રમદી 5 તારીખ ના 2 દી પછી કા હજી તા આજ સોમવાર છે.
તો આજ તો હજી સોમવાર છે.
હજી તો 2 દી પછી ગુરુવારે જવાનું છે બપોર પછી. શું હજી તો વાર છે, 2 દી પછી નિરાંતે. દાદાને કહી દે છે કે દાદી ના પાડતા હતા. હું કહી દઈ દાદાને મામા ઘેર જવાનું દાદી ના પાડ્યું એમ કહી દઈ?
હે, હા,
કેમ કહી દઈ?
Mama, no.
મામાને ઘેર જવાનું બંધ.
<laughs>
Mama, mom.
હા, મામાને ઘેર જવાનું બંધ.
Mama, mom.
હા, એમ કીધું.
હા, એમ દાદી કે હું કામ કરું? દાદી કે તું દાદાને કહી દેજે. પછી કેમ ખીજા હે દાદા દાદી?
એક દી રોકાઈને આવતી રહી ને. હે, એક દી કેટલા કેટલા દી રોકાય?
A, C.
એક દી તો જવા દેવી,
<laughs> નકર બન.
તો સીવું જવા દેવી.
હાલો મમ્મી છે ને ઓ હે છે તો છે ને થોડીક વાટવાની હતી તે વટાઈ ગઈ. મમ્મી કહીને ગયા હતા એક થોડીક વાટ છે ને એ ગયા વાટિયું વાટવા. મને એમ કે આમ ઉપર જવું હોય છે ખડ લેવા, તો કે ના ના કે વાટિયું વાટવું ને ત્યાંથી એક થોડુંક વાટ લાવ એટલે એક મકાઈ થોડીક વાટ છે. સીવું અમે આમ ઉપરનું વાનું કીધું ને ઉપર ખડ લેવા, એટલે સીવ ઉપર જોતી હતી. નહીં દીકુ, હું જોતી હતી? આમ જોતા હું જોતી હતી તું? હું જોતી? પ્લેન તો પંખીડા બોલજે. પ્લેન આવશે?
N, N, N.
આવશે? નહીં આવે? પંખીડા. પ્લેન નહીં આવે, પંખીડા આવશે. ને આજ છે ને જોશના બેનનો બર્થડે છે. એની કોમેન્ટ આવી હતી કે કિરણબેન કે બીજી તારીખે મારો બર્થડે છે એ કે. તો કોમેન્ટ તો છે ને ઘણાય નહીં આવે ને હમણાં હું બર્થડે વિશ નથી કરતી ને એનું કારણ એ જ છે કે મારે છે ને હામટી કોમેટું થઈ જાય છે, બર્થડેની જાજી કોમેટું થઈ જાય છે, એટલે મને છે ને ટૂંકમાં બધીના નામ યાદ નથી રહેતા. પછી કાયમ કાયમ મારે પાંચ પાંચ સાત સાત કોમેન્ટ, આઠ આઠ કોમેન્ટ બર્થડેની આવી જાય, એટલે બધીના નામ યાદ ન રહે. તો અમુકના એમાં ભૂલાઈ જાય ને, તો પછી એને એમ થાય કે અમારો ન કર્યો, નામ ભૂલાઈ ગયું હોય પણ એને એમ થાય કે અમારો બર્થડે વિશ ન કર્યો. એટલે હમણાં છે ને મેં બધીના બર્થડે છે ને વિશ કરવાના બંધ કરી દીધા. એકને કરીએ તો બીજાને ઓલું થાય ને કે આને કર્યો ને મન ન કર્યો, એટલે મેં આમાં બંધ કરી દીધા. તમે કોમેન્ટ કરો ને એટલે કોમેન્ટમાં તો હું કરું જ છું, બધીને ટોટલીને કરું, પણ આ વિડીયોમાં છે ને બર્થડે વિશ નથી કરતી. તો આજ હવે એની વાત નીકળી તો આ જ્યોત્સનાબેનનો બર્થડે છે, તો એને વિશ કરી દે. હેપી બર્થડે જ્યોત્સનાબેન, તમને જાજી બધી શુભકામનાઓ મારા તરફથી. મમ્મી ગયા છે વાં, એટલે હવે હું વિશ કરી દઉં. શિવાની કરશે? શિવાની બર્થડે વિશ કરશે? હેપી બર્થડે કર દે. કેમ હેપી બર્થડે? એને રમતમાં.